નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર, યુટ્યુબર તથા Lok સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા. મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો જોક્સની શૈલી ઉપર જ જવું છે કે ક્યાંક રડી લેજે, ક્યાંક રડી લેજે, ક્યાંક હસી લેજે, ક્યાંક રડી લેજે તો ક્યાંક હસી લેજે, ક્યાંક મૌન રહેજે તો ક્યાંક બોલી લેજે, ક્યાંક મૌન રહેજે તો ક્યાંક બોલી લેજે. જિંદગીને જીવવા જેવી સમજી માણી લેજે દોસ્ત, જિંદગીને જીવવા જેવી સમજીને માણી લેજે દોસ્ત. ક્યારેય હારી જઈ આત્મહત્યા જેવા પારખના પગલાં ન ભરતો, ક્યારેય હારી જઈને આત્મહત્યા જેવા પારખના પગલાં કદી ન ભરતો, કારણ કે એ તો કાયરતાની નિશાની છે, એ તો કાયરતાની નિશાની છે દોસ્ત, એ તો કાયરતાની નિશાની છે. મારી ઘરવાળી એક દી ગણગણતી હતી કે આજ મારે આંગણે રે આવ્યો અલબેલો અવિનાશી, આજે મારે આંગણે રે આવ્યો અલબેલો અવિનાશી. હવે હું નોકરીથી આવ્યો ઓફિસથી, એટલે ટિફિન મૂકતો હતો ને રાજી બહુ થયો, એટલે મેં તાળીઓ પાડીને વાવા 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 એમ કર્યું ને, એટલે એ સાંભળી અને મેં એને શું કીધું ખબર છે કે હું તમને નથી કહેતી હો, હું તમને નથી કહેતી, હું તો કૃષ્ણ કનૈયાને કહું છું. ને આપણું મોઢું તો ત્રણ દીની ખાટી છાશ પીધી હોય એવું થઈ ગયું, મોઢું ત્રણ દીની ખાટી છાશ પીધા જેવું થઈ ગયું. પછી મને સંભળાવા એટલું બોલી કે કનૈયા કનૈયા નરસૈયાને મળ્યા, બોડાણાને મળ્યા, મીરાને મળ્યા, હવે મને કેદી મળશો, હવે મને કેદી મળશો. ત્યાં હું દોઢો થયો કે એક કામ કર, મીરાએ કૃષ્ણ કનૈયાને મેળવવા માટે ઝેર પીધું તું હળહળતું, તું આપણી કપાસમાં છાંટવાની મોનોસિલ દવાના બે ચાર ઢાંકણા પીજા. અને ન્યા ઈશ્વરની સામે બે હાથ જોડીને શું બોલી ખબર છે કે ઝેરના પારખા ન હોય મારા નાથ, ઝેરના પારખા ન હોય, ઝેરના પારખા ન હોય. કોક તો કૂવામાં પડવાનું કહે પણ આપકે આપણે થોડા ધુપકા મરાય. કોક કૂવામાં પડવાનું કહે પણ આપકે આપણે ક્યારેય ધુપકા ન મરાય. અને સામેવાળો ગાંડો હોય તો આપણે થોડા જ ગાંડા થવાય. હવે મને ગાંડોએ કહી દીધો, મૂળ બોલો લ્યો. ચોમાસામાં હું અને મારી ઘરવાળી વિમાનમાં બેઠા હતા અને બંબઈ મુંબઈ હવામાં વિમાન હાલ્યું જતું હતું આમ, અને બરોબર એ વેળાએ વિમાન આંચકા ખાવા માંડ્યું. અને ટૂંક સમયમાં અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું હતું એવા બધાના ધબકારા વધી ગયા. એટલે મારી ઘરવાળી કે આને કહી દો કે આપણું સ્કૂટર રિઝર્વમાં આવ્યું હોય ને રિઝર્વમાં આવ્યું હોય એટલે આપણે આડે પડખે કરીએ, ઊભું કરીએ, આડું કરીએ અને ચાલુ થઈ જાય એમ કરીને. એટલે મેં કીધું તું મૂંગી મર, લોકો તને સાંભળે છે, કારણ કે આ હવામાં ઊભું ક્યાં રાખશે તારો બાપ આડું કરવા માટે. એટલે ચૂપ થઈને પછી કે જોજો એ કદાચ બધાને ધક્કા મારવાનું કહે ને તો તમારા ગળાના સામો હું ક્યારેય ધક્કા મારવા હેઠી નહીં ઉતરું. હવે ગળું તો એને હતું જ નહીં, એને ક્યાં રેન્ટ પર લેવા જવાનું હતું, પણ ગહમય મારા ગળાના ખાધા. બોલો કેટલી બુદ્ધિશાળી છે. પાળેલો કૂતરો અને દેશી કૂતરો એકથી વાતો કરતા હતા. એમાં પાળેલો કૂતરો દેશી કૂતરાને કે તારે કેટલી ફૂલ આઝાદી, જ્યાં જવું હોય ત્યાં જા, મોજ કર, ગમે ને એને આંગણે સારું સારું ખાવાનું મળે. અને મારે તો કાયમ એક જ ઘર, જેલને હવાલે મારો માલિક સવારે પાંચ વાગે ઉઠાડે અને એને મોર્નિંગ વોક હોય, એને મોર્નિંગ વોક થાય, પણ રસ્તામાં જાતની ગાળીઓ ઝાપટું ખાતા ખાતા અમારે અમારે મોર્નિંગ વોક કરીને થકવાનું ને. અમારે ને મોર્નિંગ વોકને તો નાતે નેડો નહીં, અમારે અને મોર્નિંગ વોકને તો નાતે નેડો નહીં. અને દેશી તમંચાની આંખમાં ત્યાં તો જળજળી આવી ગયા હો, અને કે લાવ લાવ તારો પટ્ટો હું બાંધી લઉં, લાવ તારો પટ્ટો હું બાંધી લઉં. અમારે એકલી મજા નથી ગામના ઠેબાને ગાળ્યું ખાવાની. તાજું ખાવા કોઈ સમય મળે તો મળે, અને નથી દેતા લોકો. વાસુ વાસી ટાઢું અને વધી ઘટ્યું ખાઈને દાડા કાઢવાના છે. અને તારે ત્યાં સમયસર ગરમ ખાવા તો મળે, વળી તને બે દીએ નવડાવે, માથામાં શેમ્પૂ ગહે, શરીરે હાબુ. અને અમારે તો હરામ બરોબર પેઢીઓમાં કોઈ આવી રીતે નાહ્યું હોય, અમારે તો હરામબર પેઢીઓમાં હરામ બરોબર જો પેઢીઓમાં કોઈ આવું નાહ્યું હોય કે નવડાયું હોય તો. તને ખબર છે કોરોનામાં ત્રણ વર્ષ સુધી અમે શ્રાવણ માસની જેમ ઉપવાસ કર્યા હતા. ત્રણ ત્રણ વર્ષ સુધી કોરોનામાં મારા ઉપવાસ થયા હતા. અને ન્યા પાળેલો કૂતરો એટલું બોલ્યો કે લાવ લાવ મારો પટ્ટો, માળા પહેરાવતો આમ ધીમે રહીને મારા ગળામાં પાછો પહેરાવી દે, મારે નથી જવું, મારે ખાવાનું ટાણું થઈ ગયું છે. કાબર અને કાગડો વાતું કરે છે, કાબર અને કાગડો વાતું કરે છે કે આ માણસ વાળો આપણને સેવને ગાંઠિયા ખવડાવી ખવડાવીને આપણી પાસે કામ તો નહીં કઢાવી લે કાંઈ, નકર માળો સ્વાર્થ વગર એના કામ કઢાવવા માટે ભાઈબંધોને કોઈ અડધી કામ કઢાવવા હોય તો અડધી ચા પાય, એ વગર અડધી ચાય ન પાય. અને બે પાંચ લાખના ફાયદા વગર તો દારૂ તથા પાર્ટી એ ક્યાંથી હોય? દારૂ તથા પાર્ટી તો નહીં જ તે. પણ હવે આપણને હાળાએ સેવ અને ગાંઠિયાની આદત પાડી દીધી ને હેવાયા કરી દીધા છે. આપણને સેવ અને ગાંઠિયાની આદત પાડી દીધી અને હેવાયા કરી દીધા છે. ખરેખર તો આપણી હોજરી તો કાચું અનાજ પચાવે ને. આપણને તો જાર, બાજરી, ઘઉં, ચોખા એ વસ્તુ આપણને કાચી ફાવે, પણ આને એ બધું આપણને અબોખે પાડી દીધું. આણે એ બધું આપણને અબોખે પાડી દીધું. હવે કોક આને સમજાવો કે અમારી હોજરીને તો કાચું જ અનાજ ખપે, તમારી પાછળની પેઢી જો સેવ ગાંઠિયા નાખવાનું બંધ કરશે અને અમારી પાછલી પેઢીનો તો વંશ નીકળી જાય, કારણ કે પાછળની તમારી પેઢી જો સેવ ગાંઠિયા ખવડાવવાનું અમને બંધ કરી દે તો અમારો તો વંશ નીકળી જાય. અને પછી કોઈ મુઠ્ઠી જુવાર પણ નહીં નાખે, કોઈ મુઠ્ઠી જુવાર પણ અમને નહીં નાખે, અને પછી અમારે જાવું ક્યાં? એટલે માણસને એટલું કહો કે ભાઈ આ તને જે ચટાકા ને પટાકા ઉપડ્યા છે ને, સારું સારું મસાલેદાર ખાવાનું એ અમારે કોઈ જરૂર નથી. અમને તો સાદું અને કાચું અનાજ જ ખપે અને એ નાખો તો અમે રાજી ને અમારો ઉપરવાળો રાજી. અમે તો રાજી ખરા જ, પણ અમારો ઉપરવાળો પ્રભુ પણ રાજી થાય. એટલે અમને ખોટે રવાડે ન ચડાવો. સારું છે કે આ તો તમે ખાલી સેવને ગાંઠિયા દો છો, જો અમને ક્વાર્ટરની ઇંગ્લિશની બોટલની ટેવ પાડો તો પછી અમારે તો બપોરના ખાઈને હોઈ જ જવાનું ને. અને સાંજે છ વાગ્યા પછી તમે ભલે જમતા હોય, કારણ તમને તો મારા રાત્રે બબે વાગે ગીર્યા હો તો ન્યાય તમને જમવા જોઈતું હોય, ફ્રીજ ઉગાડો જે કાંઈ પડ્યું હોય ટાટું ઊનું ખાઈ લેતા હોય. અને અમે છ વાગ્યા પછી દાણો એ મોટા મૂકીએ ને અમે અમારા હાથ જો પી જઈએ, તમારી વાદે ચડીએ, તમે બાઇટિંગમાં સેવ મૂકો, સિંગ ભુજિયા મૂકો અને ગાંઠિયા મૂકો અને એક બોટલ મૂકી દો અને અમે બબે ચમચી જો પી ગયા તો અમારે તો હાજરે રોજ નકોડા થાય ને. સાંજે જમવાનું અમે ચૂકી જઈએ. અને જો દિવસના અમે નશામાં હોઈએ, દિવસે અમને ઘેન ચડી જાય અને અમારે કોઈ સારા માણસને, સારા મહેમાન અમારે ઘેરે આવે, એમની હારે વાતો કરવાની હોય, એમને મળવું હોય અને એમની હારે બે કલાક ગપ્પા મારવા હોય તો એ અમારી પાસે બેહે એમ? અને અમારા મોઢામાંથી જે વાસ દુર્ગંધ આવે ને ઓલે ઊભો રહે. અને પછી અમારા છોકરાઓના હક પણ કરવા હોય તો એ શું કહે ખબર છે કે એ દારૂડિયો છો. જોજો આ તમારામાં જે હાલે છે ને ઈર્ષા, કે હાથ ખેંચીને કોઈને ઉપર નથી લાવતા પણ પગ ખેંચીને હેઠો પાડો. તમારો ઘરનો સગો ભાઈ હોય તો હોય અને તમારો કાકાનો દીકરો હોય કે તમારા પરિવારનો કોઈ પણ વ્યક્તિ હોય, તમારી જે નીતિ છે એ પછી અમારામાં આવી જાય. અને અમારા લોકો અમારા છોકરાઓને હગા વેવિશાળ ન થવા દે. એ બધાને એ જ કહે કે દારૂડિયો છો, છોકરું સારું પણ એનો બાપ દારૂ પીએ છે. એટલે તમે આ ખોટા રવાડે ન ચડાવો, મહેરબાની કરી અને અમારી રીતે રમતા મૂકી દો, અમને મોજ કરવા દો. અમને ખુલ્લું આકાશ ગમે છે. અમને તમે પિંજરામાં પૂરીને કટકો સફરજનનો પોપટને નાખો છો, લીલું મરચું મૂકો છો, એ અમને નહીં ફાવે, કારણ કે અમે તો હેલીના માણસો, માવઠા અમને નહીં ફાવે. અમે તો હેલીના માણસો, માવઠા અમને નહીં ફાવે. તમે બે દાણા બે બટકા નાખો એમાં અમારું ભરણ પોષણ પૂરું ન થાય. એટલે મહેરબાની કરીને અમને અમારી રીતે જીવવા દો. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. Thank you, thank you very much.